Babra નગરપાલિકાની પાઇપલાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયેલો છે. Babra નગરપાલિકાના બ્લોક રોડની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇનમાં ભંગાણ પડેલું હતું. વગર વરસાદે રસ્તા પર પાણી વહેતા થયેલા હતા. Babra બસ સ્ટેન્ડ પાસે થયેલા પાઇપલાઇન ભંગાણથી ના પાણી હોસ્પિટલના પટાંગણ સુધી પહોંચી ગયેલા હતા. ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયેલો છે, જેને પરિણામે દર્દીઓએ પણ પાણી વચ્ચેથી પસાર થવાની મજબૂરીનો સામનો કરવો પડેલો હતો. જાગરૂક નાગરિકે સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ કરેલો છે.